માટીમાંથી અદ્ભુત સર્જનો માટે જાણીતા વાંકાનેરના વિશ્વ પ્રસિદ્ધ માટીના કલાકાર મનસુખભાઈ પ્રજાપતિ, કે જેઓ વીજળી વગર ચાલતું માટીનું ફ્રીઝ, માટીનો નોનસ્ટિક તવો અને માટીની અનેક સર્જનો કરી નેશનલ ઇન્ટરનેશનલ સ્તરના મહત્વના એવોર્ડ મેળવી ચૂક્યા છે. ત્યારે માટી કલાના આ સર્જકે Navratri પર્વ પર અનોખો ફોલ્ડિંગ ગરબો બનાવ્યો છે. આ ગરબાઓ સમગ્ર GUJARAT તેમજ ભારતભરમાં વહેંચાય છે. સાથે આ GARBA ઘરના આંગણામાં ડેકોરેશન માટે પણ કાયમી રાખી શકાય છે.
જે ગરબાને માણસોએ ખૂબ જ અપનાવ્યા છે, જેમાં ઇન્ડિયા તો ઠીક છે, પણ જે બહારના વ્યક્તિઓ અમારે ત્યાં એ જોવા માટે આવે છે તે એક પોતાના ઘરના આંગણામાં દીવા કરવા માટે ગરબાને એ પોતે એક ડેકોરેશન તરીકે કાયમી માટે રાખે છે અને ખૂબ જ પ્રમાણમાં એની ડિમાન્ડ સારી નીકળી છે.
હંમેશા માટીમાંથી કંઈક નવીન સર્જન કરવાનો શોખ ધરાવતા મનસુખભાઈએ સામાન્ય ગરબામાં દીપક જલાવવા માટે અને દીપકમાં દિવેલ પૂરવા માટે પડતી તકલીફોને દૂર કરવા માટે અનોખા ફોલ્ડિંગ ગરબાનું સર્જન કર્યું છે. આ ગરબામાં ફાનસની જેમ દીવો પ્રગટાવી ઉપર ગરબો ઢાંકી શકાય તેવી ફોલ્ડિંગ સિસ્ટમ રાખવામાં આવી છે.
અમે એક નવી પેટર્ન બનાવી છે. એ પેટર્નની અંદર GARBA, ફોલ્ડિંગ GARBA, નીચે કોડિયું રાખવામાં આવે છે, કોડિયાની અંદર નાનું કોડિયું અને એની ઉપર આખા જેમ આપણે પહેલાંના જમાનામાં ઓલી ફાનસ આવતી, કાચની ફોટો રાખતા, એ રીતે ગરબાનો પણ એક ઉપરનો ભાગ ટોપ હોય એ રાખી અને નવીનતા પ્રમાણે, આજના યુગ પ્રમાણે અને જે બહેનોને પસંદગી આવે, અન્ય દીકરીઓની પસંદગી આવે, નવરાત્રિમાં કાંઈક અનોખું લાગે, નવું સુશોભિત ગરબો ઉપાડ્યો હોય, ઘરમાં રાખ્યો હોય તો એના હિસાબે થોડુંક આમ સારું લાગે, એવી રીતના અમે નવીનતા પ્રમાણમાં આજના યુગ પ્રમાણે અમે GARBA બનાવ્યા છે.
ત્યારે મનસુખભાઈ પ્રજાપતિ આ સુવિધાજનક ફોલ્ડિંગ ગરબાને આજના સમયના અનુરૂપ આકર્ષક રંગોથી પણ સજાવ્યા છે, જેના કારણે આ નવરાત્રિમાં આ આધુનિક ફોલ્ડિંગ ગરબો સૌના આકર્ષણનું કેન્દ્ર બની ગયો છે. વાંકાનેરથી કેમેરામેન હર્નિશ જોશી સાથે Dilip Barasara, bureau report, VTV news.